નમસ્કાર. સરોવર તરુવર સંતજન ચોથા બરસત મેં પરમારથ કે કારણ ચારો દરિયા દે, એવું આ વૃક્ષ સમગ્ર સજીવ સૃષ્ટિ અને માનવજાત માટે જે પાયાની જરૂરિયાત છે. પણ આજના સાંપ્રત સમયમાં આપણે જોઈએ છીએ તો વૃક્ષો અને જંગલોનું પ્રમાણ ઘટતું જાય છે અને કોન્ક્રીટના જંગલોનું પ્રમાણ વધતું જાય છે. તેની સાથે સાથે પર્યાવરણ છે એ અસંતુલિત થતું જાય છે, આપણું ઋતુચક્ર છે એ ડિસ્ટર્બ થતું જાય છે અને ભવિષ્યમાં સમગ્ર માનવજાત અને જીવસૃષ્ટિ માટે એક ખતરો ઊભો થઈ રહ્યો છે. તો આજના સાંપ્રત સમયમાં આપણે સમગ્ર ભારતીય નાગરિકોની એક ફરજ છે કે આવનારા ભવિષ્યને સુરક્ષિત બનાવવા માટે, આપણા બાળકોના ભવિષ્યને સુરક્ષિત બનાવવા માટે આપણે વૃક્ષોનું વાવેતર કરવું પડશે અને ફરી પાછું આપણે કુદરતના સાનિધ્ય તરફ પાછું વળવું પડશે. આવા એક ઉમદા અભિગમ સાથે અને શિક્ષણની સાથે સાથે સમાજ સેવાના એક કાર્યના ઉમદા હેતુથી આજ રોજ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ દ્વારા એક બાળ એક ઝાડ પંક્તિને સાર્થક કરવા માટે રેકોર્ડ બ્રેક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. એ નિમિત્તે આજે સમગ્ર ગુજરાતની અંદર સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ દ્વારા લગભગ આશરે બે લાખ વૃક્ષોનું વાવેતર થશે. એની સાથે મોરબી જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા પણ આ કાર્યમાં જોડાઈ સહભાગી બની અને આજ રોજ મોરબી ખાતે આપણે પાંજરાપોળની જે જગ્યા છે મકનસર પાસે વીડીમાં, ત્યાં સમગ્ર સ્કૂલના એક હજારથી વધારે વિદ્યાર્થીઓ, શાળા સંચાલકો, શિક્ષકો બધા દ્વારા એક હજારથી વધારે વૃક્ષોનું વાવેતર છે એ કાર્ય આજે સંપન્ન કર્યું છે. એની સાથે સાથે સમગ્ર મોરબી જિલ્લાની અંદર જે વિદ્યાર્થીઓ છે પોતાના ઘરની આસપાસ વૃક્ષ ઉગાડી શકે એમને વૃક્ષો આપ્યા છે. જે શાળામાં મેદાન છે, આજુબાજુ સાર્વજનિક જગ્યાઓ છે, ત્યાં પણ વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે અને આજ રોજ લગભગ આઠથી નવ હજાર વૃક્ષોનું વાવેતર છે એ મોરબી જિલ્લામાં થશે. અને આ વૃક્ષોના વાવેતરની સાથે સાથે જે મહામંડળ છે એ વૃક્ષોના જતનની કામગીરી છે એને પણ સુપેરે નિભાવવા માટે બધા સાથે મળી અને એક પ્રતિજ્ઞા લે છે કે માત્ર વૃક્ષો વાવવાનું જ કામ અમે નથી કરવાના, સાથે સાથે વૃક્ષોના ઉછેર માટેની જવાબદારી પણ અમે નિભાવવાના છીએ. તો આ એક મહા અભિયાન છે જે આપણા માનનીય દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાનશ્રીએ આપને એક અભિયાન આપેલું છે કે એક પેડ મા કે નામ. એ અભિયાન અંતર્ગત એ અભિયાનને સાથે જોડી અમે શાળાઓ દ્વારા એક બાળ એક ઝાડ આવું અભિયાન આ શ્રાવણ માસના પવિત્ર દિવસે શરૂ કરી રહ્યા છીએ. આમાં તમામ મોરબી જિલ્લાના શાળા સંચાલકો છે એમનો ખૂબ સહકાર મળેલો છે. એની સાથે સાથે ખાસ અમારે આભાર આ પાંજરાપોળ ટ્રસ્ટ જે છે એમના પ્રમુખ સાહેબ જે છે વેલજીભાઈ પટેલ સાહેબ, જેમની સાથે અમે મુલાકાત કરી અને એને અમારો તમામ કાર્યભાર છે એ હળવો કરી દીધો. એને બધા જ અમને લોકોને આહવાન કર્યું કે માત્ર તમારે વૃક્ષોનું વાવેતર કરવાનું છે, વૃક્ષો છે, ખાડા છે, એ બધી જ તૈયારીઓ અમે કરી રાખશું. અને સાથે સાથે આ પાંજરાપોળ કેમ્પસ છે એમાં ખરેખર આપણે જોવા જઈએ તો બહુ જ સઘન રીતે વૃક્ષ વાવેતર અને ઉછેર માટેની કામગીરી ચાલી રહી છે, જ્યાં અત્યારે એક લાખથી વધારે વૃક્ષો છે એનો ઉછેર ઓલરેડી થઈ ગયો છે અને નજીકના ભવિષ્યમાં આ કાર્ય છે એ સતત ચાલુ રહે છે. તો આ પાંજરાપોળની જે સંસ્થા છે એમાં ગાયો છે જેનું આપણે અહીં ઉછેર કરવામાં આવે છે, એની સેવા કરવામાં આવે છે, સાથે સાથે વનીકરણ અભિયાન છે એને આગળ ધપાવી રહ્યા છે. એ માટે અમે પાંજરાપોળ ટ્રસ્ટ અને વેલજીભાઈ પટેલ તથા એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એની સાથે પાંજરાપોળ ટ્રસ્ટ તરફથી મોરબીવાસીઓને એક સંદેશ પાઠવવામાં આવે છે કે કોઈ પણ લોકોને વૃક્ષારોપણ કરવું હોય તો આ જગ્યા અમે આપશું, તમે અહીંયા આવી શકો છો, વૃક્ષારોપણ કરી શકો છો. અહીંયા તમે આવી અહીં એક સરસ મજાનો હોલ તૈયાર થઈ રહ્યો છે, એમાં નાના મોટા ફંક્શનો છે એ રાખી શકાય છે, સ્કૂલના બાળકો માટે પિકનિક રાખી શકાય એવું રમણીય સ્થળ બનવા જઈ રહ્યું છે. તો આજે મોરબીવાસીઓને વેલજીભાઈ તરફથી એક અપીલ છે કે આવો સાથે મળી આપણે અહીંયા પર્યટન સ્થળ વિકસાવીએ, એની સાથે મજા કરીએ અને મજાની સાથે ગાયો અને વૃક્ષોના ઉછેર માટે સાથે મળી અને સહયોગ આપીએ. તો આ તકે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને મોરબી જિલ્લાના સર્વે શાળા સંચાલક મિત્રો, સમગ્ર બધા હોદ્દેદારો, શિક્ષક મિત્રો અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જેમના સહયોગથી આ કાર્ય સંપન્ન થયું છે એ સૌનો આભાર.